ચાલો મિત્રો, નમસ્કાર. તો આપણે રાહ જોઈ રહ્યા છીએ કે આજે ચૂંટણીની, લોકસભાની ચૂંટણીના મતગણતરી ચાલી રહી છે અને દરેકની દરેક ચેનલ ઉપર તમે નિહાળી રહ્યા છો કે ગુજરાતની અંદર કોની જીત થશે, કોની હાર થશે. તો મિત્રો, ઘણા જ ઉમેદવારો પણ રાહ જોઈ રહ્યા હતા અને ઘણા ઉમેદવારો દાવા કરી રહ્યા હતા કે અમારે એટલા હજાર મતની લીડથી અમે જીતશું, એટલા હજાર મતથી જીતશું. પરંતુ ગુજરાતની અંદર એમ કહેવાય કે વધારેમાં વધારે બહુમતી ભાજપ સરકારની રહે છે અને ભાજપ સરકારની જીત થાય છે. વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, પરંતુ મોખરે તો કોઈને કોઈ એક નહીં, એટલે કે ભાજપ પક્ષની જ વધારેમાં વધારે લીડથી જીત થતી હોય છે. મિત્રો, અન્ય પક્ષોનું અહીંયા ગુજરાતની અંદર બહુ માન નથી હોતું, કારણ કે ત્રીસ પાંત્રીસ વર્ષથી આ ભાજપની સરકારની જીત થતી હોય છે. આ નરેન્દ્ર મોદીના નેતૃત્વની અંદર બહુ જ સારું મતદાન થાય છે અને ભાજપને ઘણું જ બધું લીડથી મતદાન મળતું હોય છે. તો મિત્રો, જોતા રહેજો અમારો આ વિડીયો આખે આખો અને કયા જિલ્લામાં કયા લોકસભાની સીટ ઉપર કોનો કોણ વિજેતા થશે એ તમને પળે પળની માહિતી આપતા રહીશું. એમાંનું એક જ માત્ર હાલમાં બનાસકાંઠા જિલ્લા ઉપર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આગળ જઈ રહ્યા છે. હાલમાં લગભગ ત્રણ હજાર મતદાનથી આગળ હોય છે અને સમાચાર આવી રહ્યા છે કે ગેનીબેનની જીત ચોક્કસ થવાની છે. તો મિત્રો, જોતા રહેજો અમારો આ વિડીયો અને જોતા રહેજો, અમારી ચેનલમાં લાગી રહેજો, પળે પળના સમાચાર તમને મળતા રહેશે. હાલો મિત્રો, નમસ્કાર. અત્યારે મિત્રો આજે લોકસભાની ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે અને ગુજરાતની અંદર છવ્વીસ બેઠકોમાંથી લગભગ હાલ ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર રાહ જોવાઈ રહી છે કે કોણ જીતશે ને કોણ હારશે. પણ મિત્રો, દર વખતે ભાજપની બહુમતી ગુજરાતની અંદર થાય છે, પરંતુ માત્ર ને માત્ર એક બનાસકાંઠા જિલ્લાની અંદર ગેનીબેન ઠાકોરની જીત થવા જઈ રહી છે. મિત્રો, તો બધાના મનમાં એવું હોય છે કે માત્ર ને માત્ર એક જ કોંગ્રેસની સીટ જીતી રહી છે. અને મિત્રો, ગેનીબેન ઠાકોરને બધા ઓળખો છો અને વર્ષોથી ગેનીબેન ઠાકોર છે એ વિધાનસભાની સીટની અંદર જેમની જીત થતી હોય છે અને ધારાસભ્યમાં દર વખતે ગેનીબેન ઠાકોર વિજેતા બનતા જતા હોય છે. અને ગેનીબેન ઠાકોર છે એ આદિવાસી વાસી સમાજના મજબૂતમાં મજબૂત સ્ત્રી ઉમેદવાર છે અને ગેનીબેન ઠાકોરની અવશ્ય બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની સીટ ઉપર વિજય થવાનો છે. મિત્રો, તો આપ બધા એમ કહેવાય કે રાહત જોઈ રહ્યા છો કે આજે કોણ જીતશે. તો છવ્વીસે છવ્વીસ સીટમાંથી એમ કહેવાય કે એક આ બનાસકાંઠાની સીટ છે એ કોંગ્રેસને ફાળે જઈ રહી છે. તો ગેનીબેન ઠાકોર હાલમાં પાંચ હજાર મતની લીડથી આગળ છે અને ભાજપના સભ્ય છે.
ચૌધરીબેન જે પાંચ હજાર મતદાને પાછળ છે. તો મિત્રો, થોડે જ સમયમાં તમને પૂરેપૂરું રિઝલ્ટ આવશે, તો લાગી રહેજો અમારા વિડીયા સાથે અને તમામ સમાચાર તમને પળે પળના સમાચાર અમે આપતા રહીશું. તો લાગી રહેજો અમારી ચેનલમાં. અમારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog ત્રણસો તેત્રીસ.